આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં ખૂબ જ મોટું નામ એવા comedy કિંગ sb hindustani ચેનલના એક્ટર એવા ફુમતાળજીની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી, કાર કલેક્શન અને ઇન્કમ વિશે. અને દોસ્તો, ફુમતાળજીના લગ્ન થયેલા છે, ફુમતાળજી હાલમાં ક્યાં રહે છે, ફુમતાળજીનું સાચું નામ શું છે તેના વિશે તમને જણાવીશું. તો દોસ્તો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને દોસ્તો, આ વિડીયોને કરી દેજો લાઈક. સૌથી પહેલા વાત કરીએ તેમના નામની, તો તેમનું રિયલ નામ છે મહેન્દ્રસિંહ દરબાર અને સૌ લોકો તેમને ફૂમતા કાકાના નામથી ઓળખે છે. ફૂમતા કાકાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો અને તે એક ખેડૂત પરિવારમાં થયો હતો. તો દોસ્તો, વાત કરીશું તેમની ફેમિલી વિશે, તો ફૂમતાળજીની ફેમિલીમાં તેમના ત્રણ ભાઈઓ છે અને તેમના માતા પિતા છે. તેમના પિતાનું નામ જેણાજી દરબાર અને માતાનું નામ દેવીબેન છે અને ફૂમતાળજીના મોટા ભાઈનું નામ છે મંગુભા દરબાર અને બીજા તેમના મોટા ભાઈનું નામ છે કલજી અને ફૂમતાળજીને એક બહેન પણ છે. વાત કરીએ તેમના લગ્ન વિશે, તો ફૂમતાળજીના લગ્ન થઈ ગયેલ છે. ફૂમતા કાકાને બે દીકરી અને બે દીકરા છે. વાત કરીએ ફૂમતા કાકાના કરિયર વિશે, તો ફૂમતા કાકાએ બે હજાર સોળની અંદર sb hindustani team YouTube channel બનાવી અને દોસ્તો, હાલના સમયની અંદર sb hindustani ટીમના સબસ્ક્રાઇબ છે બે પોઈન્ટ ત્યાસી મિલિયન અને હાલના સમયની અંદર ફૂમતાળજીના ફેન ફોલોવિંગ લાખોની અંદર છે. દોસ્તો, ફૂમતાળજીને લાખો લોકો જોવા આવતા હોય છે. ફૂમતા કાકા નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનલથી ગુજરાતી એક્ટર અને સિંગર છે. વાત કરીએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે, તો તેમનું ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે જેનું નામ છે સિંગર મહેન્દ્રસિંહ વામૈયા. તેના પર આઠ લાખ અડત્રીસ હજાર ફોલોવર્સ છે. તેના પર તેમના ઓફિશિયલ ફોટા અને comedy રીલ અપલોડ કરતા હોય છે. ફૂમતા કાકાની કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે બે કાર છે, એક વરના અને એક સ્કોર્પિયો એસ ઇલેવન. દોસ્તો, વાત કરીએ તેમની ઇન્કમ વિશે, તો કોઈ પણ એક્ટરની ઇન્કમ અને કોઈ પણ સિંગરની ઇન્કમ તેમના live program, AdSense, promotion, sponsorship અને વિડીયો વ્યૂના આધાર ઉપર હોય છે. તો દોસ્તો, fumatakaka એક મહિનાની અંદર કેટલા કમાતા હશે તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો.
તો દોસ્તો, આ હતી ફૂમતાળજીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી. આગળ તમારે કોની લાઈફસ્ટાઈલનો વિડીયો જોઈએ છે તો કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. દોસ્તો, તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.